નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ gujju gyani પર. આજે આપણે વાત કરીશું કે કેવું હોય છે એચ નામવાળા વ્યક્તિઓનું વ્યક્તિત્વ અને સ્વભાવ. તો આવો જાણીએ કેવા હોય છે એચ નામવાળા વ્યક્તિઓ. જો કોઈ વ્યક્તિનું નામ એચ અક્ષરથી શરૂ થતું હોય તો આવા વ્યક્તિઓ ખૂબ સંવેદનશીલ અને સંકોચી હોય છે. આવા લોકો પોતાનું દર્દ, પોતાની વાત તથા પોતાની ખુશી કોઈને કહેતા નથી, એટલે જ તેને રહસ્યમયી વ્યક્તિ કહેવામાં આવે છે. આવા વ્યક્તિ નમ્ર સ્વભાવના હોવાથી ખોટા વાદ વિવાદમાં પડતા નથી, પણ જો કોઈ કારણસર વિવાદમાં પડી જાય પછી તેને ખતમ કરીને જ રહે છે. આવા વ્યક્તિને સમજવા ખૂબ જ અઘરા હોય છે, પણ તેઓ દિલના સારા અને સાચા હોય છે. કોઈ પણ કામને લઈને સિરિયસ નથી હોતા, બધા કામને થઈ જશે કહીને છોડી દે છે, પણ જરૂર પડે ત્યારે મહેનત કરવામાં પણ પાછા નથી પડતા. છતાં તેમની મહેનતનું ફળ હંમેશા બીજાને જ મળે છે. આવા લોકો પ્રેમનો ઇઝહાર નથી કરી શકતા, છતાં તેમનું લગ્ન જીવન ખૂબ સારું હોય છે. આવા વ્યક્તિ પ્રેમની બાબતમાં બુદ્ધુ હોય છે અને કોઈ પણ સાથે પોતાનું દિલ લગાવી બેસે છે અને એ વાતની પોતાને જ ખબર નથી હોતી, પણ જ્યારે તે વાતનો અહેસાસ થાય છે ત્યારે તે વાત બધાથી સંતાડે છે. ઘર પરિવારના સભ્યોની ઈચ્છાઓ પૂરી કરવાની કોશિશ કરે છે. આવા લોકો સતત સાચા પ્રેમની શોધમાં હોય છે અને તેમને પણ કોઈ પ્રેમ કરે પણ હંમેશા તેનું ઊંધું જ થાય છે અને પ્રેમની જગ્યાએ તેમને દગો મળે છે. કોઈકવાર કામમાં સફળતા ન મળવાથી નિરાશ થાય છે, પણ થોડાક સમય પછી નવી ઉર્જા સાથે પાછા કામમાં વળગી જાય છે. પોતાના કામની ખૂબ ચિંતા હોય છે. આવા લોકોનો મગજ સારો હોવાથી તેઓ ખૂબ પૈસા કમાય છે, પણ બચતના નામે ઝીરો હોય છે. આવા વ્યક્તિને ફરવાનું ખૂબ પસંદ હોય છે. એચ નામવાળા વ્યક્તિને મિત્રો તો ઘણા હોય છે, પણ જરૂર પડે ત્યારે કોઈ સાથ આપતું નથી. આવા લોકો ચતુર પણ હોય છે. તો મિત્રો, આવું હોય છે એચ નામવાળા વ્યક્તિનું વ્યક્તિત્વ. આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને શેર કરો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલ gujju gyani સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.